જીવનમાં સમજવા જેવી વાતો. નંબર 1, જીવનમાં બધું જ એવું નહીં થાય જે તમને ગમશે. એવું પણ થશે જે તમારે ગમાડવું પડશે. નંબર 2, સહનશક્તિ જીવનમાં ખૂબ જ જરૂરી છે, કારણ કે તાકાત અને તક હોવા છતાં જતું કરવું ખૂબ જ મુશ્કેલ છે. નંબર 3, સમયથી બધું જ મળે છે. સમય પહેલાંની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. તમારા દુઃખ માટે સંસારને દોષ ન આપશો, તમારા મનને જ સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ દુઃખોનો અંત છે. નંબર 4, વ્યક્તિ તરીકે નહીં પરંતુ વ્યક્તિત્વ બનીને જીવો, કેમ કે વ્યક્તિ એક દિવસ વિદાય લઈ લે છે, પરંતુ વ્યક્તિત્વ હંમેશા જીવંત રહે છે. નંબર 5, સેવા બધાની કરો પણ આશા કોઈથી પણ ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત તો ભગવાન જ આપી શકે છે. નંબર 6, જીવનમાં મૌન રહેતા શીખી જાઓ. ઘણું બધું સંભળાવવા અને દેખાવા લાગશે. ચાલાકી 4 દિવસ ચમકે છે અને પ્રામાણિકતા જીવનભર. નંબર 7, ખૂબીઓ જોઈને ચાહવાવાળા તો હજારો મળશે, પણ જીવનમાં સ્થાન એને જ આપો જે ખામીઓ જાણ્યા પછી પણ સાથ ના છોડે. નંબર 8, જીવનમાં અમુક પરિવર્તન કષ્ટદાયક હોય છે પણ જરૂરી હોય છે. ઘણીવાર શ્રેષ્ઠ પરિસ્થિતિમાં જવા માટે સૌથી ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. નંબર 9, કિનારો મળે નહીં તો વાંધો નહીં, પણ બીજાને ડૂબાડીને ક્યારેય તરવું નહીં. કોઈને દુઃખી કરીને થોડા દિવસ ખુશ રહી શકાય છે, પણ પછી તો કરેલા કર્મો ભોગવવા જ પડશે. નંબર 10, પરિસ્થિતિ ભલે નબળી ચાલે પણ વિચારશક્તિ તો હંમેશા મજબૂત જ હોવી જોઈએ, કારણ કે એક સારો વિચાર ગમે તેવી પરિસ્થિતિને બદલી દે છે. નંબર 11, એક સારું જીવન જીવવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે આપણી પાસે જે છે એ જ સર્વશ્રેષ્ઠ છે. નંબર 12, પરિસ્થિતિ જ્યારે વિપરીત હોય ત્યારે પ્રભાવ અને પૈસા નહીં પણ સ્વભાવ અને સંબંધ જ કામ આવે છે. નંબર 13, વીતેલા સમયને યાદ નહીં રાખો તો ચાલશે, પણ તેમાંથી મળેલા અનુભવને કાયમ યાદ રાખજો. નંબર 14, જીવનમાં આવતી મુશ્કેલીથી ટેવાઈ જાઓ. વિશ્વને તમારા કામથી જ મતલબ છે, વિચારોથી નહીં.
નંબર 15. સમય ભલે દેખાતો નથી પણ ઘણું બધું દેખાડી જાય છે. આપણને કેટલા ઓળખે છે એ નહીં પણ શા માટે ઓળખે છે એ જરૂરી છે. નંબર 16. ભરેલું ખિસ્સું તમને હજાર રીતે ગેરમાર્ગે લઈ જશે પણ ખાલી ખિસ્સું તમને જિંદગીના હજાર પાઠ શીખવશે. જય શ્રી કૃષ્ણ.